જય શ્રી કૃષ્ણ. અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક 1થી 15, સંસ્કૃત અને સાથે ગુજરાતી ભાષાંતર. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા, અથ દ્વિતીયોऽધ્યાયઃ. સંજય ઉવાચ, તં તથા કૃપયાવિષ્ટમશ્રુપૂર્ણાકુલેક્ષણં વિષીદંતમિદં વાક્યમુવાચ મધુસૂદનઃ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, આ પ્રમાણે કરુણાથી ઘેરાયેલા તેમજ આંસુ ભરેલા અને વ્યાકુળ નેત્રોના તથા શોક કરતા તે અર્જુનને ભગવાન મધુસૂદને આ વાક્ય કહ્યું. શ્રી ભગવાનુવાચ, કુતસ્ત્વાકશ્મલમિદં વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમસ્વર્ગ્યમકીર્તિકરમર્જુન. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે અર્જુન, તારા જેવા શૂરવીરને અસમયે વિષાદ માટે અયોગ્ય એવી રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો? કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો છે, ન તો સ્વર્ગ આપનારો છે કે ન તો યશ આપનારો છે. ક્લેબ્યમાસ્મગમઃ પાર્થ નૈતત્ત્વયુપપદ્યતે ક્ષુદ્રં હૃદય દૌર્બલ્યં ત્યક્તોત્તિષ્ઠ પરંતપ. આથી હે અર્જુન પાર્થ, નપુંસકતાને વશ ન થા, તને એ શોભતી નથી. હે શત્રુઓને તપાવનાર, હૃદયની આ તુચ્છ દુર્બળતાને ત્યજીને યુદ્ધ માટે ઊભો થઈ જા. અર્જુન ઉવાચ, કથં ભીષ્મમહં શંક્યે દ્રોણં ચ મધુસૂદન ઇષુભિઃ પ્રતિયોત્સ્યામિ પૂજાર્હાવરિસૂદન. અર્જુન શ્રી ભગવાનને કહે છે, હે મધુસૂદન, રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણાચાર્ય વિરુદ્ધ લડી શકું? કેમ કે હે અરિસૂદન, તેઓ બંને પૂજનીય છે. ગુરૂન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તુમ ભૈક્ષ્યમપીહ લોકે હત્વાર્થકામાંસ્તુ ગુરૂનિહૈવ ભુંજીય ભોગાન રુધિરપ્રદિગ્ધાન.
માટે આ મહાનુભાવ ગુરુજનોને નહીં હણીને હું આ લોકમાં ભિક્ષાવૃત્તિ વડે જીવન નિર્વાહ કરવાનું પણ કલ્યાણકારી સમજું છું, કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપ ભોગોને જ ભોગવીશ ને. ન ચૈતદ્વિદ્મઃ કતરન્નો ગરીયો યદ્વા જયેમ યદિ વા નો જયેયુઃ. યાનેવ હત્વા ન જીજીવિષામસ્તેવ સ્થિતાઃ પ્રમુખે ધાર્તરાષ્ટ્રાઃ. વળી અર્જુન કહે છે કે અમે એ પણ જાણતા નથી કે અમારા માટે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે, અથવા એ પણ નથી જાણતા કે તેમને અમે જીતીશું કે તેઓ અમને જીતશે. જેમને હણીને અમે જીવવા પણ માંગતા નથી તે જ અમારા આત્મીય ધૃતરાષ્ટ્રના પુત્રો અમારી સામે યુદ્ધ માટે ઊભા છે. કાર્પણ્યદોષોપહતસ્વભાવઃ પૃચ્છામિ ત્વાં ધર્મસમ્મૂઢચેતાઃ. યચ્છ્રેયઃ સ્યાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિ માં ત્વાં પ્રપન્નમ. અર્જુન કહે છે, આથી કાયરતારૂપી દોષને લીધે જેનો સ્વભાવ નાશ પામ્યો છે એવો તથા ધર્મની બાબતમાં મોહિત ચિત્ત થયેલો હું આપને પૂછું છું કે જે નિશ્ચિત રૂપે કલ્યાણકારી સાધન હોય તે મને કહો, કેમ કે હું આપનો શિષ્ય છું, માટે આપને શરણે આવેલા મને ઉપદેશ આપો. નહિ પ્રપશ્યામિ મમાપનુદ્યાદ યચ્છોકમુચ્છોષણમિન્દ્રિયાણામ અવાપ્ય ભૂમાવસપત્નવૃદ્ધં રાજ્યં સુરાણામપि ચાધિપત્યમ. અર્જુન કહે છે, કેમ કે પૃથ્વીનું નિષ્કંટક અને ધન ધાન્યથી સંપન્ન રાજ્ય તેમજ દેવતાઓનું આધિપત્ય પામીને પણ હું એવો ઉપાય નથી જોતો જે મારી ઇન્દ્રિયોને સૂકવનારા શોકને નિવારી શકે.
સંજય ઉવાચ, એવમુક્ત્વા હૃષીકેશં ગુડાકેશઃ પરંતપ ન યોત્સ્ય ઇતિ ગોવિંદ મુક્ત્વા તૂષ્ણીં બભૂવ હ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજા, નિંદ્રાને જીતનારા અર્જુન અંતર્યામી શ્રીકૃષ્ણ મહારાજ પ્રત્યે આમ કહીને પછી શ્રી ગોવિંદ ભગવાનને યુદ્ધ નહીં કરું એમ સ્પષ્ટ કહીને ચૂપ થઈ ગયા. તમુવાચ હૃષીકેશઃ પ્રહસન્નિવ ભારત સેનયોરુભયોર્મધ્યે વિષીદંતમિદં વચઃ. વળી પાછા સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, અંતર્યામી શ્રીકૃષ્ણ મહારાજ બંને સેનાઓની મધ્યે શોક કરતા અર્જુન પ્રત્યે મલકતા હોય એમ આ વચન બોલ્યા. શ્રી ભગવાનુવાચ, અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ્ચ ભાષસે ગતાસૂન ગતાસૂંશ્ચ નાનુશોચન્તિ પંડિતાઃ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે અર્જુન, જેમના માટે શોક કરવો યોગ્ય નથી તેમના માટે તું શોક કરે છે અને જ્ઞાનીજનો જેવા વચનો બોલે છે, પરંતુ જેમના પ્રાણ જતા રહ્યા છે તે કે જેમના પ્રાણ રહ્યા છે તે તેમના માટે જ્ઞાનીજનો શોક કરતા નથી. ન ત્વેવાહં જાતુ નાસં ન ત્વન્યેમે જનાધિપાઃ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમતઃ પરમ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું કોઈ કાળમાં ન હતો એવું નથી, તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું પણ નથી, અને એવું પણ નથી કે હવે પછી આપણે બધા નહીં હોઈએ. દેહિનોસ્મિન યથા દેહે કૌમારં યૌવનં જરા તથા દેહાંતરપ્રાપ્તિર્ધીરસ્તત્ર ન મુહ્યતિ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેમ જીવાત્માને આ શરીરમાં બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે, તે જ પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે. એ બાબતમાં ધીર પુરુષ મોહિત થતો નથી.
માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદાઃ આગમાપાયિનો નિત્યાસ્તાંસ્તિતિક્ષસ્વ ભારત. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કુંતી પુત્ર, ઠંડી, ગરમી અને સુખ દુઃખ દેનારા ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો તો ઉત્પત્તિ અને વિનાશશીલ છે, અનિત્ય છે. માટે હે ભારત, તેમને તું સહન કર. યમ હિ ન વ્યથયન્ત્યેતે પુરુષં પુરુષર્ષભ સમદુઃખસુખં ધીરં સોમૃતત્વાય કલ્પતે. શ્રી ભગવાન અર્જુનને કહે છે, કેમ કે હે પુરુષ શ્રેષ્ઠ, દુઃખ સુખને સમાન સમજનાર જે ધીર પુરુષને આ ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો વ્યાકુળ કરતા નથી, તે મોક્ષને પાત્ર થાય છે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ. આજે અધ્યાય બીજો, સાંખ્યયોગ અને એમના 1થી 15 શ્લોક સંસ્કૃત અને એનું ભાષાંતર આપણે જોયું. હવે વધુ આગળના વિડીયોમાં આપણે જોઈશું. સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.